નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videos માં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર મજાનો વિડીયો. મિત્રો, દરેક ધર્મ સારા કર્મ કરવાનું શીખવે છે અને ખરાબ કે નબળા કર્મ કરી જીવનમાં ભોગવવા પડતા હોય છે એવું પણ કહેવામાં આવે છે. અથવા તો ધાર્મિક માન્યતા પ્રમાણે સારા કર્મ માટે સ્વર્ગ મળે અને ખરાબ કર્મ માટે નર્કમાં જવાની માન્યતાઓ આપણા સમાજમાં પ્રચલિત છે. આ બધું સાચું હોય કે ખોટું હોય એ આપણે જાણતા નથી, કારણ કે આપણે આ બધું સાંભળ્યું છે, જોયું નથી. આપણો ધર્મ અને ધર્મગ્રંથો આપણને આવી શીખ આપે છે. આપણે કેવા કર્મ કરવા તે આપણા પર નિર્ભર છે, પરંતુ એટલું ચોક્કસ છે કે સારા કર્મ કરનાર વ્યક્તિ ચિંતામુક્ત રહે છે, તેને સારી ઊંઘ આવે છે. પરંતુ નબળા કર્મ કરનારને પકડાઈ જવાની હંમેશા ચિંતા રહે છે, તેને રાત્રે ઊંઘ આવતી નથી. સારો કર્મ કરનારને હંમેશા તેનું સુખદ ફળ મળે છે. જો આપણે કોઈનું સારું વિચારીએ તો ઈશ્વર આપણું જરૂર સારું કરે છે. આ વાતને સાબિત કરવા હું આપને એક નાનકડો વિડીયો બતાવીશ. તો મિત્રો, જોઈએ એક વિડીયો. મિત્રો, તમે વિડીયો જોયો. વિડીયોમાં તમે જોયું કે રોડ ઉપર એક સ્ત્રી પોતાનું સ્કૂટર લઈને સ્પીડમાં જાય છે. અચાનક રોડ ઉપર ઊભી રહે છે, કારણ કે રોડ ઉપર એક ગટરનું ઢાંકણું ખુલેલું હોય છે. એટલે આ સ્ત્રી આ ઢાંકણું બંધ કરવાને બદલે સાઈડમાં થઈને નીકળી જાય છે. આ આખી ઘટના ત્યાં ઊભેલો એક વ્યક્તિ થાંભલા નીચે ઊભો છે અને આ આખી ઘટના જુએ છે. આ વ્યક્તિને લાગે છે કે કોઈ વ્યક્તિ જો આ ઢાંકણું ખુલ્લું હશે તો પડી જશે અથવા કોઈ વ્યક્તિ અકસ્માતનો ભોગ બનશે. એટલે તરત જ થાંભલા નીચે ઊભેલો વ્યક્તિ રોડ ઉપર આવે છે અને આ ગટરનું ખુલ્લું ઢાંકણું બંધ કરે છે. આટલી જ વારમાં આ વ્યક્તિ જે થાંભલા નીચે ઊભો હતો એ જ થાંભલો નીચે પડે છે. જો આ વ્યક્તિ રોડ ઉપર ગટરનું ઢાંકણું બંધ કરવા ન આવ્યો હોત તો આ જે થાંભલો છે લાઇટનો એ કદાચ તેના ઉપર જ પડત અને આ વ્યક્તિનું મોત થાત. પણ આ વ્યક્તિએ બીજાની ભલાઈ ઈચ્છી, બીજાનું સારું વિચાર્યું, એટલે ઈશ્વરે પણ સારું કરી તેને બચાવી લીધો. એટલે જે પણ વ્યક્તિ કોઈ બીજાનું ભલું વિચારે છે તેનું હંમેશા ભલું થાય છે. એટલે જીવનમાં ભલાઈ કરવાનું ચૂકવું નહીં. મિત્રો, અહીં વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે અમારા પરિવારના સભ્ય બનો તથા આવા સુંદર વીડિયો હું તમારા સુધી તરત જ પહોંચતા કરી શકું. તો અહીં વીડિયો પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી આપ આપની કાળજી લેજો. ધન્યવાદ.